જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે આપ બધા મજામાં હશો. તો ચાલો આજે બપોરની રસોઈની તૈયારી કરીએ આપણે. આ તાવડી તાપવા મૂકી દીધી છે અને ઘી મૂકી દીધું છે ઉપર ઉકળવા, અને આ લોટ બંધાઈ ગયો છે. તો ચાલો આપણે રોટલી વણવા માંડીએ. રોટલી વણાઈ ગઈ છે, આપણે તાવડીમાં નાખી દઈએ. જો આપણી આ રોટલી બની ગઈ છે અને બીજી આપણે નાખી દઈએ અને આમાં ઘી લગાડી દઈએ. ચાલો આપણે રોટલી તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે શાક વઘારી નાખીએ આખા. તો ચાલો આપણે આખા રીંગણ બનાવવા છે, એટલે જો તેમાં આમાં છે ને આપણે તીખી લસણવાળી ચટણી ભરી લઈશું આવી રીતને, અને પછી વઘાર કરી લઈએ. હવે ચટણી ભરાઈ ગઈ છે તો વઘાર કરી લઈએ આપણે. તો હલો આપણે રાઈ ને જીરું ને નાખી દઈએ બધું, અને બે ત્રણ મરીના દાણા નાખશું, ઢાંકી દઈએ. હવે આપણે તો રાઈ તતડી ગઈ છે. હવે આપણે એમાં લીમડો ને હિંગ નાખી દઈશું, પછી લસણવાળી ચટણી નાખશું વઘારની. હવે તેમાં આપણે મેથી, ટામેટાં, મરચાં બધું સુધારેલું નાખી દઈશું આપણે. તો જો આપણો ટામેટાં અને બધું ચડીને મસ્ત ગ્રેવી જેવું થઈ ગયું છે. તો હવે તેમાં આપણે આખા રીંગણા નાખી દઈશું આમ આવી રીતે, અને આપણે હવે હલાવી દઈશું. છે રેડી થઈ ગયું છે આખા રીંગણાનું મસ્ત મજાનું તીખું તમતમતું શાક. તો હવે આપણે ગેસ બંધ કરી અને એમાં કોથમરી એડ કરી દઈશું આપણે. તો તૈયાર છે આપણી બપોરની રસોઈ. ચેનલમાં નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.